સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગર ખાતે ભારત પર્વની ભવ્ય શરૂઆત થઈ છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભારત પર્વને ખુલ્લું મુકાયું હતું. તો મુખ્યમંત્રી સાથે મંત્રી પીસી બરંડા, ધારાસભ્ય શંકર ચૌધરી, ડોક્ટર દર્શનાબેન દેશમુખ, સાંસદ જસુભાઈ રાઠવા, ભાજપ પ્રમુખ નીલ રાવ હાજર રહ્યા હતા. તો ભારત પર્વમાં અલગ અલગ રાજ્યોના હેન્ડીક્રાફ્ટ સ્ટોલ અને વ્યંજનોના સ્ટોલની મુલાકાત કરી લીધી હતી. કેટલાક વ્યંજનો મુખ્યમંત્રીએ ચાખ્યા હતા. તો ભારત પર્વના 20 સ્ટોલની મુલાકાત બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો, જેમાં આસામ, ઉત્તરાખંડ, ગુજરાત, ઓડિશા, કર્ણાટક, ઉત્તરાખંડ સહિતના દેશોના રાજ્યોમાંથી સ્ટ્રીટ ફૂડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તો 15 નવેમ્બર 2025 એટલે ભગવાન બિરસા મુંડાનો જન્મદિવસ, જેની જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર રાષ્ટ્રના ઉજવણી કરવામાં આવે છે. આ નિમિત્તે વિશાળ જનસમૂહ તથા ગરિમામય મહાનુભાવોની ઉપસ્થિતિમાં તારીખ 15 નવેમ્બર સુધી 20 સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં ગુજરાતના 151 આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓના રાષ્ટ્રીય ચળવળમાં યોગદાન તથા ભગવાન બિરસા મુંડાના યશસ્વી જીવન ચરિત્ર જણાવતા પુસ્તકોનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવશે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.